શહેરમાં રામનવમીની ઉજવણી શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી. મંદિરોમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં શ્રી જલાસાઈ સેવા સમિતિ, જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિપુલભાઈ ચૌહાણ, વિજયભાઈ દેવાભાઈ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓના સહયોગથી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયેશ બારોટ, જાગૃતિ બારોટના મધુર કંઠે વિવિધ પ્રસ્તુતિઓ અપાઈ હતી. ડાયરામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હતા.
રામનવમીનો દિવસ છે અને આજના દિવસે ભગવાન શ્રી રામલલ્લા જ્યારે અયોધ્યામાં બિરાજમાન થઈ ચૂક્યા છે ત્યારે હિન્દુ તરીકે સૌની ફરજ બને છે કે આપણે પણ ભગવાન માટે કંઈ કરી શકીએ, એમના લોકો સુધી ગુણગાન પહોંચે અને વિસ્તારમાં એક ધાર્મિક લાગણી ઊભી થાય એવું વાતાવરણ બનાવવા માટેનો એક નાનો મોટો પ્રયાસ આજે ખૂબ જ મોટું વિકરાળ સ્વરૂપ જેને ધારણ કર્યું છે. આજની શોભાયાત્રા ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો જોડાતા ગયા. વિસ્તારના લોકો લગભગ બેથી ચાર હજાર લોકો જોડાતા ગયા છે અને આજના રાતના ડાયરો છે, ડાયરાના પ્રસંગમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેવાના છે. આવતીકાલે દસેક હજાર લોકો જમી શકે એટલો મોટો ભંડારાની પણ એક વ્યવસ્થા છે. તો લોકો વિસ્તારમાંથી એક ધાર્મિકમય વાતાવરણ બને એવા એક આશય સાથે લોકોએ ભેગા મળી અને આ પ્રસંગ દીપાવ્યો છે, જેને હું વિસ્તારના લોકોને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજ રોજ શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા આયોજિત રામનવમીના દિવસે અમે લોકોએ ભવ્ય રેલીનું આયોજન કરેલું છે, જેની અંદર બોમ્બેથી આર્ટિસ્ટો આવ્યા છે જે રામ, સીતા અને લક્ષ્મણ બન્યા છે. બીજું છોટાઉદેપુરથી ટીમલી, જે આપણા ગુજરાતની પ્રખ્યાત હોય છે, તો ટીમલીના ટીમલીના વેશભૂષામાં બધા આવ્યા છે અને આજુબાજુના સોસાયટીના તમામ વડીલો, તમામ યુવાન યુવાન ધન, બધા જ છોકરાઓ સાથે મળીને આજે આ રેલીનું અમે ભવ્ય રીતે આગમન કરવાના છે.
ચોક્કસપણે હું એવું કહું કે જ્યારે પાંચસો વર્ષના ઇતિહાસ પછી રામલલ્લા જ્યારે એમના સ્થાને પર બિરાજમાન થયા હોય તો હિન્દુ તરીકે દરેકને એક લાગણી અને ગૌરવવંતો ઇતિહાસ બન્યો છે, એનો ભાગ બનવા માટે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અને આ બધું જ હિન્દુ તરીકે આપણે બધાએ જ્યારે ભેગા મળી કરતા હોય તો એક
શોભાયાત્રા કયા વિસ્તારમાં જવાની છે?
આ શોભાયાત્રા અટલાદરા વિસ્તારમાં જવા, અટલાદરા વિસ્તારથી નીકળીને નજીકની જે આજુબાજુની સોસાયટીઓ છે ત્યાં બધે ફરવાની છે અને કાલે ભંડારાનું પણ આયોજન કરેલું છે, તો સાંજે સાડા સાત વાગે ભંડારો છે.
વિસ્તારનું વાતાવરણ પણ સારું બનશે. અને આજનો યુવા વર્ગ જે વ્યસનના અને આમાં જે તે થોડા વર્ષે પડી ગયો હોય એને આ ધાર્મિક માટેનો સાથે જોડી અને એને માણવા માટેનો એક ચોક્કસ પ્રયાસ થશે.
શું નામ તમારું?
વિપુલ ચૌહાણ.